અંકલેશ્વરના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રીના પ્રયાસોથી પાઉંભાજીની લારી ચલાવતા પિતાની પુત્રી કેન્સર સામે જંગ જીતી. અંકલેશ્વર વિસ્તારમાં એક ગરીબ પરિવારની ચૌદ વર્ષીય બાળકી માટે રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલ આશીર્વાદરૂપ બન્યા છે. અંકલેશ્વરમાં ઓએનજીસી કોલોની નજીક પાઉંભાજીની લારી ચલાવતા કમલેશ સોમૈયાની એકની એક દીકરી સાક્ષી વારંવાર બીમાર પડતા તેને અંકલેશ્વર સ્થાનિક તબીબો પાસે સારવાર કરાવી હતી. જો કે બાળકીને બોન હાડકાનું કેન્સર હોવાનું નિદાન થયું હતું. ગંભીર અને ખર્ચાળ સારવાર સામે પરિવાર આર્થિક રીતે અસમર્થ હતો. પરિવારે આ અંગે સ્થાનિક કોર્પોરેટર વિશાલ ચૌહાણને જાણ કરી હતી. કોર્પોરેટરે પરિવારની મુલાકાત અંકલેશ્વરના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલ સાથે કરાવી હતી. મંત્રી ઈશ્વરસિંહ પટેલે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલ ખાતે બાળકીની સારવાર અને સર્જરીની વ્યવસ્થા કરી હતી, જ્યાં વિનામૂલ્યે બાળકીની સર્જરી સફળતાપૂર્વક પૂર્ણ થઈ અને હાલમાં તે સ્વસ્થ થઈ રહી છે. ચૌદ વર્ષીય બાળકી સ્વસ્થ થઈ જતા પરિવારમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. પરિવારજનોએ મંત્રી ઈશ્વરસિંહ પટેલ તેમજ રાજ્ય સરકારનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો છે.
છોકરીને આમ થોડી ઘણી બીમાર રહેતી હતી, તો અમે અહીંયા ખાનગી હોસ્પિટલમાં એનું એ કરાયું નિદાન અને પછી રિપોર્ટ બધા કરવાથી મારી છોકરીને અહીંયા અંકલેશ્વરના ખાનગી ડૉક્ટરે એવું કીધું કે તમારી છોકરીને બોન કેન્સર છે. એટલે મેં તરત જ અમારા વોર્ડ નંબર ચારના કોર્પોરેટર, અમારા ખાસ મિત્ર વિશાલ ચૌહાણનો સંપર્ક કર્યો અને એ લઈ ગયા અમને અમારા માનનીય શ્રી ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ પાસે. અને ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલે અમદાવાદ કેન્સર વિભાગમાં સંપર્ક કર્યો અને ખાનગી રાય ત્યાં ત્યાંના ડૉક્ટરને વાત કરી અને અમે સીધા અહીંથી અમદાવાદ ગયા. અમદાવાદ મારી છોકરીને ત્યાં રિપોર્ટ બેથી દોઢથી બે મહિના સુધી રિપોર્ટ ચાલ્યો, ઓપરેશન કર્યું અને સાહેબની ભલામણથી એક અમારી પરિસ્થિતિ એટલી બધી નથી કે અમે આટલો મારી છોકરીનો કેન્સરનો ખર્ચો ઉઠાવી શકું, કે અમારી થોડી પરિસ્થિતિ એટલે એ હતી. પણ ઈશ્વરભાઈ સાહેબના થકી કેન્સર વિભાગમાં એક પણ રૂપિયો લીધા વગર અમારી છોકરીને ખૂબ એટલે ખૂબ સારી રીતે ઓપરેશન પણ થઈ ગયું અને આજે મારી છોકરી એકદમ સ્વસ્થ થઈ ગઈ છે.
આર્થિક સ્થિતિ ખૂબ નબળી હતી, પોતાની પાઉંભાજીની લારી હતી. એ દીકરી તેર ચૌદ વર્ષની હશે, લગભગ સાતમા આઠમા ધોરણમાં એ દીકરી અભ્યાસ કરતી હતી અને અંકલેશ્વર ખાતે સારવાર કરતા તે સારવારને કારણે ખબર પડી કે એને બોન કેન્સર છે. જેથી કરીને પરિવાર એ રીતે કે ભાઈ અમે પૈસા નથી કઈ રીતના એની સારવાર કરાવીશું. એની દીકરીને લઈને અમારા નગરપાલિકાના કોર્પોરેટર એવા વિશાલભાઈ ચૌહાણની પાસે ગયા અને વિશાલભાઈ ચૌહાણ મારી પાસે એ દીકરીના પપ્પાને લઈને આવ્યા અને મેં અહીંયાથી યુએન મહેતામાં, એટલે કે સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે આ દીકરીને કેન્સર વિભાગની અંદર સારવાર અર્થે એને મોકલી હતી અને તેનું સફળ ઓપરેશન થયું, જેથી કરીને એ દીકરીને એક નવું જીવનદાન મળ્યું છે. ત્યારે હું એ દીકરીના બાપને પણ અભિનંદન આપું છું કે એમણે પણ હિંમત રાખીને અમદાવાદ સુધી જઈને એમણે દીકરીની જે સારવાર કરાવી. આજે જોઈએ છે કે ગુજરાત સરકારમાં આ આમ તો મા મા અમૃતમ કાર્ડ હતો ને અત્યારે પછી જે આયુષ્યમાન કાર્ડ એ દ્વારા સારવાર થાય છે, પરંતુ આ કેન્સર વિભાગમાં એ ન ચાલવાને કારણે એ દીકરીને મફતની અંદર સિવિલ હોસ્પિટલની અંદર એની સારવાર થઈ અને આજે દીકરી સ્વસ્થ થઈને આવી છે અને સ્કૂલે પણ સારી રીતે જઈ રહી છે.